આહાહા. ચીકુ તો ખતરનાક આયો હો આપણી ચીકુડી ઉપર. હવે ખાલી પાકન એટલે ડાયરેક્ટ વેકી જ મારવો. પૈસા તો આવે, કોઈને હાલવા નહીં, કોઈ બતાવવા નહીં, આખો દાડો અહીંયા જોઈ રહું. કોઈ ચીકુ બગાડે તો આઈ બને. યા પેલો ચિયો ચીકુ પાડા, હા કરસનની ચીકુડી. ઓય અહીંયા અહીંયા તું અહીંયા.
હો કરશનભાઈ.
ઓ આ તો પેલો લોબડો હ, મેહુલ મોટા મેહુલ ભા હવે ભમા પડી મને એવું લાગે હ. એટલે શરમ નહીં આવતી લે, તું ચીકુ પાડી કે નહીં ખબર પડતી લે?
એ કરશનભાઈ એવું નતું, પણ હવે હાચવજો.
તો તારો ચો પાડવાનો આવે, હજુ તો પાક્યો એ નહીં.
ચીકુ હાચવવાની વાત નહીં કરતા કે તમે હાચવજો. કૂતરું બગડેલું થયું જો હું હોટેલ લઈને ફરું છું.
આઈ નહીં અમારા હાથમાં ઓછી કૂતરું નહીં, તું બગડેલો હી, ઈ ચીકુ ના પાડે યાર.
હા એટલે ધ્યાન રાખ.
મારે હજુ તો આ વેકવાનો છે બધો.
આ તો કોઈ પેલું સારું દેખાતો કોઈ પાલ ને.
એ નહીં પાડવા યાર, જન પાકશે ને તને મોકલાય હું તમને.
અને પેલું કૂતરું બગડેલું થયું તો હાચવજો. એ પેલી કોર જ જીવ આપડે.
હા વાંધો નહીં. હા તમે જો એ બાજુ કૂતરા અંગાતે.
અને આપણે યાર પેલો મારો વીઘો નહીં વાયો ઘઉં, એમાં ઓટો મારવા આવ્યો તો આ તો કોઈ કરસનભાઈની ચીકુડી હારી તો લે ચીકુ ખાતો જવું એટલા આવ્યો તો.
હોય ચીકુડી તમે જોવો ખાલી, ચીકુ જોવા ચેવો આયો, કોઈ પહેવા નહીં દેતો યાર.
ના તો કારું ડેગું
હું અહીંયા
ના તો કારું ડેગું બંધી દો. અત્યારની કોઈ પબ્લિકની નજર ના હારી હોય.
પાછળની બધી ચીકુડીઓ બોધેલો હો, આટલામાં જ બોધવાનું બાકી છે.
હ વાત સાચી. નકર અમાર જ્યાં તો ખબર હે કે મફત ખાવા પેટી ગયા.
વાત સાચી છે, એટલે તમારા માટે જ હું અહીંયા જો પેલો ખાટલો રહી ઝૂંઘું.
તમે હોય ને એટલે પાડોશી બહુ સારું, મને ચીકુ ખાવાની મજા આવે યાર. કરસનભાઈ ડોશી હારી જવાનું કહેતી હતી યાર.
એટલે ડોશીની હારી એ તૈયાર થાય બરધ્યા બુઆમાં બુદ્ધિ જ નહીં લોબડાને.
એવું નતું યાર, તો તમે કોથળી ચીકુ ભરી આલો ને તો ખાય.
ના મેર આવે, ના મેર આવે યાર. લાય 50 રૂપિયા લાય, લાય ભરી આલું.
પતા તો યાર રૂપિયો નહીં ભરી આલો તો સારું રહેતું યાર.
ના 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 યાર ના, ચીકુ હજુ પાક્યો એ નહીં, ના ભરી આલું યાર. જા બજારમાં લઈ લેજે તાર ડોશીને કહે. ડોશીને એક તો દોત વગરની છે ને હું તારે ચીકુ ખવડાવો.
એટલા પોચા ચીકુ હોય તો એને ખાવાની મજા આવે યાર. અને પેલા માર્કેટમાં થોડો કડક કડક હોય તો એ ના મજા આવે.
પેલો ચીકુડી નેચર ને તે લાકડો પડે લઈ જાય ને તાર ડોશીને બારી મિલ જાય ઉપર. ત્યાં કર
અરે બધું સોળા હતા ને, હવે હું જઉં ઓટો મારવા હતા.
હવે ન્યા કર ઉપર હેડ. અને યાર હવે ચીકુ ખાવા આવતો નહીં, આતો ને તે તને જોઈ જો એટલે નકર તું હતો એટલે બીજો ચોક હોય ને તો માટી ચાટતો હોય યાર.
હું ખરેખર તમારા નજરમાં ચમ આ તો પેલો કૂતરું બગડેલું ધ્યાનમાં હતું ને એટલે કહેવા આવ્યો, ન કે તો કોઈ તમારા ચીકુ અમને કોઈ એટલો બધો શોખ નહીં કે ચીકુ ખાવાનો. હ
આ જો તો ઉપર હું કે પાડતા હતા તને ઘેર ના જતું રહેવાય શાંતિ. જો ને ડોશી માટે પા ચીકુ માગ.
કોઈ વાંધો નહીં કરશનભાઈ, અમે તો આ હેડે અમારે વીઘો તો જવાના જ છીએ ને.
હા લે યાર જતો રે ની યાર, નકર હમણાં આઈ બને.
ખરેખર એક વાત કહું, ખરેખર તમે ઓછા લાકડા બરે એમ નહીં લાગતા. હ
તું જાની યાર, તાર ડોશીને બહારના લાકડામાં તાર ડોશીના દોત નહીં, તાળાઈ નહીં રે ઉપર.
ખરેખર અહીં સટકે જેવું ને કે કરશન બાપા કોરે એવા લાગે ને.
હા, જતા રહો છો અને હવે આવતા નહીં હોય ચીકુ બીકુ ખાવા યાર.
હો, જય માતાજી.
જય માતાજી. નીકળો. આઈ જાય ના પાડવા મુનો ચીકુ વાળો મફત જ ખોરતા હોય, ડોશી ઓલે લઈ જાઓ. મારા ખાટલામાં જઈને બેવું કોઈ આવે નહીં બીજું ના જીવું.
ઓ ભોણા, હાડું તો ગયા મારા.
કોણ લે જતો રે ને યાર.
કે હે, અલે ઓળખતો નહીં મન?
કોણ? હું તને નહીં ઓળખતો.
એટલે અમારા હાડું તો જ્યાં.
હે તારા
એટલે તાર માહો થવું લે.
તું હી મહલો.
ઓવા તો જ્યાં હાડું
એ તો બહાર ગયા છો.
બહાર ગયા. એ હાય, બે મારે માસીને તો જવું તું ના હાડું તને જતો રે. મોરી ફોન કરીને આવ્યો થારું હતું. એટલે ક્યારે આવશે રે?
ખબર નહીં, કઈ નહીં ગયા.
તે હું કહેતો મારા ઘરે આબુ ચીકુ ખાવા, જબરો ચીકુ પાક્યો.
હેડો, મારે ચીકુ તો ખાવો. હેડો તાર, હેડો.
આવો ને લે તાર કોઈને હેરાન નહીં કરવાના હોય કંદે.
ઈ હા, હેડો.
લે એ તારો પપ્પો ગોડો હે. અરે બહાર જવાના ટાઈમે જ છે કે તો જતા રે.
શી ખબર ચોક જવાની છે.
માં હારી નથી કેવું પડશે સુધારો. માસી, હા હા હા, ઓળખ્યા નહીં અમને?
હો લાલજે, આ કોણ યાર? હા યાર, આ પહેલી વાર જોઈએ.
અલે આપણે પેલો અમાર હાડું નહીં ગલજી?
હો
હા, એમનો
એ જબરો હા બટકો.
અલ્યા માર માસી ગલજી ને અંગાત આવવાનું તું, પણ એ અત્યારે બહાર જતા રહી યાર.
અરે ઈવન લાંબા ના હતા યાર, ચીકુ ના ખવડાવો ઈવન યાર.
હા તે આ નહીં લઈને આવ્યો ખાશે.
આ યાર તો ઈવન છોકરા શું લઈને આવી યાર?
અને માસી તો જો માસી,
અરે માસી
અલે આ તમારા ઘેરથી એવું આ ટિફિન લઈને આવશે નહીં હવે?
એ ઘેર હશે યાર. બે હા બે
હું આવું આમ જઈને ઓટો મારતા આવું.
બે હા બે હા મહેમાન બે.
બે થોડી વાર રહીને.
બોલો બીજું કેવું ચાલે?
બસ શાંતિ, તમારે શું ચાલે?
હા જો ને ચીકુડી હાચું યાર.
એવો ચીકુ
હવે ચીકુ પાકે હે ને તો મારે પેલા આવી જાય. હમણાં જ પેલો મેં લોબરો આવીને જતો રહ્યો, ચીકુ પાડતો હતો તો બચી ગયા.
ઉવ્વ લે, તમારા ગોમના પેલો લોબડો એ.
ઓય બચી ગયો ને કે ભમાવત.
લે વાત સાચી યાર. એ આપડે આયા હતા તમે મહેમાન ગતિ યાર, માર તો પેલી હરકવાન શેકોન બેકો બધું તોડીને લઈ ગયા હતા.
ઓય
હું
એ લેટું હોય તો ખાવાનું યાર. તો પાડતો ને બારા ને એવું એટલું ભડકાયો હોય ને એમ કૂદી પડવા હોય તો
પેલી તું એની શેકો ગુજુ ભરીને લઈ ગયો તો એ ડોહો તો.
તાની યાર. તમારી યાર જો ચીકુ જો યાર ચેવો થયો ખાલી.
ના ના કમ્પ્લીટ છે
હા કોઈ આવાજ નહીં દેતો. મને ખબર આ કરસનની ચીકુડી કોઈ ના આવે.
તમે તને. હા ચીકુ હારો લાગે આમ તો, ચેવો દેખાય ચીકુ તો.
તાણ
અને હાલજો હો અમને ખાવા પાહા
યાર પાકે એટલે લઈ જજો ને, પાકે એટલે હું મોકલાય તમારા ઈ ને તમારા હાડું નહીં મોકલાય.
અત્યારે નહીં ઉપર હાકુ પાકી નહીં.
હા હજુ તો નેન નેનો જ છે એટલે નહીં પાકી યાર.
હા, આપણે બે બે વાર રમવા મોકલી દો તાન. હું મોકલો જા, આપણે રમજો, કશું તોડતો નહીં.
એ હા.
એ
એ લાલજી યાર, એને લઈને તો આયા, પોદરા જેવું જ નહીં ને યાર. મને તો લાગે છે બટકું એવું હોય યાર.
એ ગોડું જ છે, પણ એટલું બધું ગોડું નહીં. એ ઘેર બધાને હેરાન કરતો હતો, હું અંગત લે ના કરે યાર.
એ નુકસાન ના કરે યાર કોઈ યાર.
અને તમારે તો કેટલી ચીકુડીઓ હા, તો એ નુકસાન આવે તમારે.
સાચી છે, પણ નુકસાન આવે તો યાર, એક ચીકુડીનું યાર લાખ રૂપિયા નુકસાન આવે, તમને ખબર નહીં.
ઓહો, એટલા બધા કમાવો તમે?
એ યાર ચીકુ કેવા થાય દર સાલ ખબર હે?
હા માસી, તમારે ઘેરથી છે ને આવા ટિફિન લઈને?
હા, આવશે યાર, હજુ વાર, હજુ તો ચો બહુ વાગ્યો.
હા, એવું હા?
યાર પેલો વાદરા જેવો સીધો નહીં રહ્યા તો જોજો યાર, તોડો મારો કોઈક કઈ જવું પડે કે એને કાઢવો પડે. હશે હું કહું, તમે બેહો, હું આવું બરાબર?
હા હા, બોલો.
તો મને એવું લાગે વાદરા બોદરા આયા હોય તું યાર.
હા, તે હવે ચીકુ તો વાદળા બહુ બગાડો હો, હાચવજો તમે.
હા હા, વાદરા એટલે એક તમે અંગાત લઈને આયા હો વાદરો. હું આવું બરાબર, બેજો ઊંઘવા તમને ખાટલા.
હા હા, હું અહીંયા. હા, ઊંઘ્યો અહીંયા.
એ વાદરા જેવું હું નતો કેતો, વાદરા જેવું જ લાગે. ઓ ભાઈ ઉતર નહીં યાર, નેચ ઉતર ને, એ નાચડાય વગર ઉતરી જાય.
ચીકુ ખાવાનો યાર,
કે હું આલુ નેચા ઉતરે જલ્દી, આલુ ચીકુ પાક્યો હવે, આલુ તું ઉતરી જાય, ઉતરી જાય જલ્દી.
હાલવો પડે ભાઈ.
રે એ નહીં ખબર પડતી, અધર ના ચાયા ભટકી જાય હમણાં તો નુકસાન આવે યાર.
કશું નુકસાન આવું ઉપર હું લટકી ખા.
એ આ તો વાદરા જેવું ઉતર ઉતર નકમ પંચાટે હમણાં મહેમાન હોય એટલે કોઈ કહેતો નહીં.
અલ્યા મા મહાન કહી દઉં યાર,
નહીં તાર માવું તો ઉપર કહી દે ને જાને, ત્યાં ઉપર કહી દે ચકરી.
મા મહાન કહી દઈએ ભાઈ યાર.
એટલે હાલું તો ચીકુ એમ કહું યાર, કહેવાની જરૂર નહીં યાર, તમે મહેમાન કહેવાય અમારે યાર.
હા તે ચીકુ ખવડાવો હેડો,
એ પાકા એટલે લઈ જજે ઉપર હેડે તાર.
પણ મારે અત્યારે જ ખાવો.
અત્યારે તો ચોઈ લાવ તારા ઓલે.
આ ઉપરથી પાડી આલો.
એ યાર આ તો આમ તું નહીં યાર, યાર કીધું બે જાય યાર, અત્યારે હજુ ઓળખતો નહીં યાર. તાર માં ને અત્યારે મહાન પૂછી જોવાનું કે કરશન ભા કોણ, છોકરું એક બોકરું હોય ભમાવું જબ્બર મુલાડી નાઈ દઉં પેલી બાજુ, ચાર ઘઉં શેટો પડે ખબર પડી તો ભલે જાડી હોય તો. એટલે ને સીધું રીતે બેની બેની બેની
લે યાર, મારા મહાન કહી દઈએ યાર. મને કરો તાપ મારી,
એ છોકરું સમજીને તને મારતો નહીં, નકર તાર જો તાર જગ્યાએ બીજો હોય ને તો કે એવું કરી નાખીએ. તાર મહાન ના કહેતો હોય ને યાર, હવે નહીં મારું. એ તો છોકરું યાર, તું મસ્તી કરતી હતી.
મને તાપ કરવા ચોરી તમે,
એ જો ધોકો મોટો લેવો પડે ઉપર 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 બે તો
મને તાપ પણ ચીકુ ખાવા.
બહુ વાળી આ ચૂકી મારી પડે છે પર એકર આવતું નહીં હવે, વાદરા જેવું આમ આવજો.
આ માસી મરી ગયો ખૂબ, હજુ સુધી ટળ્યો નહીં, કેટલો જીવા રહ્યો. આ મારવાડો જ છે.
હા બસ
એટલે યાર પેલા તો ચીકુ એ નહીં ખાવા દેતા માં.
એવું હા,
ઓવે ચીકુ એ મને તો ના ખાવા દીધા પેલા એમને.
તે તું તોડી નાખતો હશે.
કેવું માગ છે?
ના તું કશું કરતું
હા બે માસી
બહુ વાદરા આયા તા યાર. અને આર્યો યાર વાદરા નેચર જ ફરતો તો યાર, એટલે હું અને યાર અને તે આ બાજુ લાવી દીધું યાર, વાદરા નેચર ફરાઈ યાર.
એવું હા. અલે આ તો હા શું કે યાર વાંધો તને મારે તો
તો આન પછી યાર
બે શાંતિ આપણે જતા ચીકુ ખા નહીં જો. હવે તો આપણે ઘેરે હેઠ ને એટલે અમારા માસી ઠેલો ભરિયાલ છે, કોથળો ભરિયાલ છે.
આલુ યાર તમને ચીકુ થોડી વાર રહી યાર. એ લાલજી હે ને હું મોકલાયો ને યાર, તો કદા પાકે નહીં યાર બરાબર ચીકુ.
એટલે હાકો તો પાકા યાર માસી
એ आता ના પાકે યાર, હજુ તો હજુ આવડો આવડો ચીકુ હોય હજુ.
ઉપર ચડીને લાવીએ હેડો.
ઓય ના યાર, એવું નહીં કરવાનું યાર, ચીકુ ભાગશો તમે.
લે પાકો આ પડે નહીં તો
ફોર જ ને
તું જતો રે યાર, જા.
તમારે ના ખવડાવ ના પાડે, અમે તો હેડ દે લે હેડો લે તા ને તમારે યાર ના ખવડાવ તે પણ ઉપર ચડીને હલાવે એટલે હાકો પર
એ એવું નહીં યાર, પણ હજુ પાકે નહીં યાર, નહીં પડતી યાર. અરે તરત ચડો તો પૂછી જુઓ
નહીં અધર
અધર હ પણ આ ખાવા દેતા નહીં.
જો હન
યાર. નહીં યાર, હોય તો આલી ના દઉં યાર. અમારે હું યાર ચીકુ, અમારે તો કેટલા બધા ચીકુ રહ્યું
હેડો તાન તો પાકા એટલે મોકલાવજો તાન.
પાકે એટલે મોકલાય. હું
હા તો હું ઊંઘું તાન. જા તું રમ આપડે જા
રમી યાર, આટલા આટલા રમો, ચીકુની જોડી ના જાય.
રમવા દે ને યાર, નહીં કશું કરે જા આપડે રમ.
એટલે નહીં, ચીકુની જોડી યાર વાદરા હોય એટલે કહું યાર.
અલે અમે ચી અમારા હાટું રહ્યા ને, અમારા હાટું યાર ઓના હંગાત નહીં લઈ જતા એટલે હું લાવ ને હું લઈ જાઉં.
હા પણ તમારે હાટું યાર ઓહો યાર નામ હોય વાંધો નહીં યાર.
અમારા હાટું બહાર જાય ને એટલે
આર્યું વાદરા જેવું યાર, સાચું કહું યાર, યા બહુ વાદરા જેવું આર્યું.
હું તા નહીં રમું ચીકુરીઓ જોડે કશું હું નહીં કરું.
હા રમતો તા વાંધો નહીં. હા રમ જા જા હાથે જઈને ભૂસકા મારજે હો ને.
એટલે રમ યાર. ઓ લાલજી શીખવાડો યાર એમ.
એટલે છોકરું હરમે કરે યાર, તમે યાર ચીકુ ને ના યાર, એટલે એનું મગજ રહ્યું ને થોડું જતું રહેલું હોય એટલે
એટલે છોકરું નહીં એવું, અડધો આદમી કહેવાય, અડધો આદમી તો નહીં સીધું રહેતું યાર, વડા કોદરા જેવું હોય. એટલે પણ એનું જતું રહેલું, બીજોનું કા કાટા હે એ મસ્તી કર કર કરે.
ના ના રમવા દે રમવા દો. તમે રોટલાનું કરાવજો જજો માસી યાર, ભૂખ લાગી મને જજો.
હા હું ફોન કરું બરાબર, તો બી ઊંઘો તમે લાવવાની યાર.
હા ફોન કરો.
હવે મસ્યા ને એવો નાટુનો છોકરો એક આવ્યો યાર, જલ્દી યાર. યાર આવો પેલો વાદરા જેવો ચડ્યો યાર, એને ચીધી વાર સમજાવો ને પછી થાપાવો પડે મારી યાર. વાદરા જેવું તો સીધું જ રહેતું નહીં. ઓય બટકા ઉતરી જાય યાર, નેચો ઉતરી જાય, ના ચડાય આવી જાય યાર, તૂટી જાય યાર, ઉતરી જા ને યાર.
ઓય યાર કશું ના તૂટે યાર, જો મજબૂત હ.
એટલે ઉતરી જા ને યાર, એકવાર કીધું એટલે યાર તને તો તારા હે ને તે પેલા માહો થાય ને તો ઇવન ચીકુ વાલે બે જોરદાર મોટો મોટો હેડ કને.
ના તૂટે. ઓય ના તમે ખોટું બોલો.
સાચું કહું આલ્યો યાર, તારી કસમ ભાઈ સાલ્યો, હેડ ઉતરી જા.
સાચું
યાર તને યાર ઉતરી
લે ઉતરી યાર.
ઉતારું કે ખેંચું? ઉતરું ઉતરું ઉતરી.
આ ચુકલામ ચીકુ આલ્યો.
હવે હવે આલે હેડો, ચીકુ આલે. એ આ બાજુ બે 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 બે. એટલે આ ભારી એ મોટું ચીકુ ખાવા વાળું અધ્ધા ચડી જતું હોય જો હેટ. વાંદરા ગયું.
માસે મારવાડો કેટલા રહ્યો? એટલે હું સમાશે તમારે?
એ યાર આરું યાર સમજાવો ને યાર, ચીકુડી ઉપર ચડી જાય હે.
એટલે પણ માસી, આ તો છોકરું કહેવાય યાર. તમે છોકરાને વાદે હું છોકરું થવા યાર?
એટલે યાર છોકરું પણ પેલા વાંદરા હા એટલા લાલજી કન.
એટલે તમારા ચીકુ ખાશે તો એક બે ખાશે, વધારે નહીં ખાય.
એ ખાવા મોતો નહીં, ખાવા આખી ચીકુડી જ ના ખાઈ જાય, મને કોઈ વાતો નહીં યાર.
તાન શું થયું?
પણ યાર ચોકન વાંદરા હા બરાબર. હવે આરે અધ્ધર ચડે તો અને એમ લાફો મેળો તો ભરાઈને ઓને તો હમણાં તમારું નામ આવે, તમે લઈને આયા હો.
હું પાવ માર હાટું મને સટકાવો તો સાચી
એ જ નહીં યાર, એટલે યાર સીધું નહીં રહેતું એટલે લઈને આવ્યો ઢહેડીને. અને કીધું નહીં યાર પેલા વાદરા જેવું જોઈએ.
મુકા બે આપણે તું આપણે આવે ને એ બાદ ના જઈએ યાર, વાદરો કઈ છે બસકું ભર લે ને તો પેલો ચલો 11 ઇન્જેક્શન લેવું પડે ને.
કાલી નહીં ખબર પડતી. 111.
એ તો કૂતરું કઈ તો 11 લેવો પડે ને.
વાદરું કર્યા તો 111.
હા, જો 111 ઇન્જેક્શન લેવા પડશે, એના કરતા શાંતિ બે.
હા નહીં યાર બે રહ્યો હવે યાર ચો જતો નહીં હોય ને ચીકુ તને આપણા મોકલાવું હું તાર ઘેર હો ને, તાર પપ્પા યાર આપણા ભાઈબંધ મોકલાઈ દે યાર ચીકુ યાર.
એ તો આપણે ભૂખ લાગી હે? એટલે માસી ફોન કરો ને યાર.
ભૂખ લાગી ને? આવે યાર ફોન કર્યો, મેં ફોન કર્યો આવે.
તો યાર મેં અમને આવી હતી માસી, એ અમાર મહા હતા ને આ બધું ભેગું કર્યું યાર હો.
વાત સાચી છે.
અને અમારે તો કશું કર્યું નહીં.
અમારે તો
અમાર માહો તો તમે જુઓ તો પેલું બળદ ગાડું પેલો ઓકા શેકડો વાળો બરધ્યો લઈને આવતા, એ ચો હજી બરધ્યો હક.
એ યાર એ તો એકી માર્યો
અને ભેંસો કેટલી હે?
પેલો તો આ જો આ એક આ બધેલી એક જ એક તો બહુ થઈ ગઈ યાર.
એક જ છે.
જો આ ચીકુ માં મળી આવા, જો આ ઘઉં બહુ આયા હ
તને ઘેર માસી, એટલે માસી છે તમારે ઘેરથી હું કરે તને ઘેર ને ઘેર
એ ઘેર પડી રહે આખો દાડો.
તો તમે ચીકુડીઓ હાચવો અને
ને યાર એ તો મરતું અહીં પાર
એવું
કંટાળો હોય યાર એક જાતનો.
અમારે એવું કેમ યાર, સવારે ઉઠે ને બાકવા ચાલુ થઈ જાય ને તે ઊંઘ તો કરી.
હવે એ આખો દાડો કંટાળો કરવાનું.
એ નહીં, આ ડોશીઓ લવાય, ઓ બૈરો લવાય જ નહીં
વાત સાચી છે.
તાન.
એ તો ના ગયું યાર.
એટલે આ તો જો લે, એ રમતો હશે,
એ પાવ મારે ચીકુ એમ કોક કરે યાર એ રહ્યું.
એટલે ઓદરો હાંકવા જેવો હશે.
લે એ જ વાદરા જેવું વાદરો આ કહીએ હું જતા પાવ ઓટો મારતા આવું નહીં મારતો એમ હું હાથ ના ઉપાડું છોકરા ઉપર એમ તો યાર.
હા, મારતા નહીં હો છોકરાને જો. હા, અને તમે યાર કયો અમારા માસી, હા તમારા ઘેરથી ને યાર ટિફિન લઈને આવે જલ્દી.
એ તો કહું આપણે પાવું છું ખબર હે? એનો છોકરો હોય કે મોટો હોય આપણે ને કદી હાથ ના ઉપાડીએ છોકરો ઉપર તો
હા, એ તો મને લાગે મારા માસી એટલે
આપણે યાર ચીકુ બે ચીકુ ખાવા હાલ દઉં, કોઈ બી છોકરું ન્યા કરે ને તો ચીકુ ખાવા હાલ દઉં, તો કદી હાથ ના ઉપાડું.
મારે એવું હો માસી. હા,
ભાગી નાખું આજ તો હીરો આવી ગયો ને તો ભાગી નાખું.
આવું જ જોવો માસી.
ચીકુ એ તો હા નહીં વાંદરો ગયો છો. જો યાર, ચીકુડી એ આ ચીકુડી એ નહીં. અલ્યો.
કરશન,
બોલ્યું બોલ્યું બોલ્યું, ચોક તો બોલ્યું તો નહીં બેલું વાત તો એને તો એ બોલે યાર એ રહ્યો.
એ કરશન,
કરશન કે પાહો, કરશન કે કરશન ભાઈ નહીં તો ગમે તે થાય એને ભમાય બરાબરનું મારે તો. પેલો રહ્યો ઉતર્યો ચીકુ વેણો, કાચો મારો કાચો કાચો ચીકુ તોડે. ઓય ઉભા વાત કહું
તારી ખબર વાત
થઈ જાય.
ઓ યાર,
લે ચીકુ આલુ, લે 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 લે, આરી પાકું, આરી પાકું હજુ લે લે. અલે એ કાચો ચીકુ તોડાય ને, કાચો ચીકુ તોડાય લે, ચૂપ રે લે.
ખાવા તો રહી યાર.
આ ચીકુ તોડ્યું તું આવું કે બે ચીકુ બગાડે છે. હા, ચાંદનું આવ્યું તને મખણું નહીં રહેતું. લાલજી હોઈ રહ્યો હેડ આ બાજુ હેડ, મસ્ત તો મોટા મોટા ચીકુ આવી ગયા. બે ચીકુ લેલું
લે માસી આઈને અમાર ભોણું છે જે લે, નકર અમાર માસી તો એકલા એકલા ચીકુ ખાઈ જાય, કોઈને હાલે નહીં. આ તો પાકો પડે તો હું ખાતા ભૂખ લાગી હે. પેલો રે ને અમાર માસી, એટલે માસી તો યાર એમના ઘેરથી હજુ ટિફિન લઈને આવી નહીં. માર ડોશી હોય તો અત્યારે અમાર માસીને શીરો બનાવીને ખવડાવી દીધો હોય ને ઊંઘાડી દીધા હોય ખાટલામાં પાર આવે. આ મને એટલે આટલી બધી ચીકુડીઓ હે ને માસી શી કે કેટલા હશે? એ અમાર ભોણો દેખાતો નહીં.
ખાઓ. લે ચીકુ, લે ચીકુ, લે ચીકુ, લે ચીકુ, લે ચીકુ.
મહા
અરે આ માઈ નાખ્યો, મારા ભોણાને માઈ નાખ્યો.
અરે યાર, મહા કેવું માર્યું આમને તો યાર, મને
ના તો અહીં આવી ગયું.
અલે આ માસી હું કરી હી યાર તું?
લે યાર, બે ચીકુ તો નાખ્યો યાર, મારો આવડો આવડો યાર.
અલે તને મારા ભોણિયાને માઈ નાખ્યો.
એ તમારા ફોનનું યાર અખણું નહીં રહેતું યાર, બે ત્રણ વાર પાહો આવ્યું યાર.
બહુ મારે યાર મહા મન તો.
અલે પણ અમારા હાડુને ખબર પડશે ને કે આઘાત લઈ જઈને માર ખવડાવે તો મારું આઈ બનશે.
તું કદા લઈને આવો તને આવો વાદરા જેવાની યાર.
અલે આ માસી તું ચમ આવો પાક્યો? મારો માહો આવો નતો.
આ તું ઉપર તું એ જતી આવતું નહીં યાર. માસી માસી કઈ આવી જાય ચીકુ ખાવામાં, ખબર તમે ચીકુ ખાવા જ આયા તા યાર, પણ કાચો હતો એટલે એ નહીં રાખવો સંબંધ યાર, જતું રે ને તારે ઘેર યાર.
અલે અમે માસીનો સંબંધ રાખ્યો ને એ જ સારી વાત છે. અને એક તો તારી ડોશી હજુ ટિફિન લઈને આવીને ભૂખ લાગી હતી.
ફોન જ નહીં કર્યો મેં ચોય લઈને, આમાં ખબર તું ખાવા જઈ આવી.
આપડે ઘેર જઈને તો અપ્પા લઈને આવી બે બે ધોકાવાના ખંચેરીએ મારીએ બરાબર નો.
એટલે જા લે, જીને લઈને આ બોન લઈને આ યાર ઉપર યાર.
તો.
બે ચીકુ તોડ્યા એમાં તો વાર વાર ભણા મારે.
અરે એક ચીકુ તોડો ને તોય હજુ ઉપર પકડ દઉં હું એવો મોણો હું.
ભલે આ મનના મળ પાડાવે મર.
તું મને અમે જીવીને તારું નકમ હોય ચીકુ ખાવું અને ચીકુ ખાવું.
અને આ હજુ ના મારે મરી જશે, મારો ભણિયો મરી જશે.
એ તું એ જતું રે નહીં, તને થાપાય એમ.
લ્યો, તું માસી હો ને એટલો રકમ મને તો રી આવે કે તને ગૌડી દાટી નાખું.
હું ઉપર તારું મને બધું બગાડ્યું, મને બધું ચીકુ બીકુ આવતું નહીં. મારે ચીકુની તમે કે જોવા નહીં મળે કે ચીકુ ના મોકલાવું ને એકડો હેડો.
બધું તોડી નાખે હમણાં.
ચાચી તોરજી ખબર પડે તોરજી એ હમણાં આઈ.
હવે અડે ને તો મારું આ ભમાવું અહીંયા નહીં આવે ઢહેમ તન તો.
શું હલે હા, તને બોલતા નહીં એટલું બોલે.
એટલે પાવર નહીં કરવાનો હો.
પાવર તો પાવર તો
પેલા માસી હે ને એમ કે અમારો પાવર છે, તારા ગામમાં આવીને તને પાવર કરીએ જો ખાલી.
આખા ગામમાં પૂછીએ કરસન કુણ
કોઈ બાપુ બોલાવતું નહીં.
બોલાવતું નહીં એટલે હું હે માસે તે બોલતા નહીં એટલે
એટલે માસી માપમાં રહેજો હો.
અહીંયા તો બે જણા એટલે હું બોલતો નહીં કોઈ, જતા રહો અહીંયા ચૂપચાપ.
મન ના મળ મોહણી ઓમ જા.
મને તું મોહનિયમ જાનો, અમે તારું કશા કોમ નહીં, મફતિયું ખોરવા આવી જઈ.
આ હવે તું કર પગ મેલ તારા ટોકા ભાજી નાખું.
આબાનું કાલ જ આબાનું તમારે થાય કરી લેવાનું.
એક તો અમે અમાર હાટું બહાર જા, અમાર ભણા તું મારી તને શરમ નહીં આવતી?
હા, તમારે ભણો હોય ને યાર વિચિત્ર થઈ
અલે હેડજે નકર હમણાં ભૂડું ફોન નાખ્યું.
ના ના, ચીકુ
એટલે ભોળા તું એ લે ને દેખાડો.
ચીકુ ખાવો
ચીકુ નહીં ખાવો.
નહીં ખાવા તારા ચીકુ.
તો લ્યો આલુ નેકરો.
તાન
આબાની યાર, અમારે ચીકુડી ના પગ નહીં મેલવાનું હોય, નેકરો યાર.
તમ જ તને ગામમાં કોઈ બોલાવતું નહીં, આવું કરી તમ જ.
એ આખું ગોમ મન તો બોલાવે, આખું ગોમના પબ્લિક આવી ચીકુ ખાવ.
તને બાપુ બોલાવે તને? લે ભણા દોડ ભણા ભણા વાંધો
ઓ લે લે ચીકુ ખાઓ, લે ચીકુ ખાઓ.
મને દાટી નાખું.
જતા રહો યાર. જો હવે આ માર
એટલે માસે થઈ ને એટલા અડતા નહીં, નકર ભૂડું ફોડી નાખે તારું.
ચીકુ ચીકુ આલુ તમે હેડો હેડો.
નહીં લેવા લે તારા ચીકવા હેડે અમે તો.
બે હોય યાર આલુ હવે.
ના નહીં ખાવા તારા ચીકુ. આય અમાર ગામમાં પગમેલ તો પગમેલ ખાલી
હજુ ઉપર કોઈ નહીં હાલતું. આઈ ગયા તમે.
તોડી નાખ લે, દારૂ ભાજી નાખીને. એટલે.
આ મારી સધી આ.